ગંભીર પરિસ્થિતિ છે અત્યારે રસ્તાઓની, અને એમાંય ખાસ કરીને સોમનાથથી ભાવનગર સુધીનું જે નેશનલ હાઈવે જે છે એ તો અતિ ગંભીર સમસ્યાઓ ઊભી કરી છે, એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજ રોજ મેં પણ ત્યાં સ્થળ ઉપર જઈને મુલાકાત પણ કરી છે. અમારે ઉના ખાતે જે રેલવે ઓવરબ્રિજ જે બન્યો છે, એ ઓવરબ્રિજનો જે બ્રિજ બનાવવામાં આવ્યો છે એ બ્રિજ બંને બાજુ બેસી ગયો છે. અંદરના ભાગે એક એક ફૂટના એમાં હાથ વયો જાય એટલા એમાં તિરાડો પડી છે અને એ તિરાડોને ઢાંકવા માટે, જેમ આપે કીધું એ પ્રમાણે ઢાંકવા માટે રોડ ઉપર ડામર પણ પાથરવામાં આવ્યો છે અને સિમેન્ટનો રોડ સિમેન્ટ એમાં ઉપર અંદર નાખવામાં આવી છે. પણ ચોમાસું આવે અને ગુજરાત સરકારનો ભ્રષ્ટાચારના પોપડાઓ બહાર નીકળે, આ પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે દર ચોમાસે આપણે જોવા મળે છે. એમાંય ખાસ કરીને સોમનાથથી ભાવનગરનો રોડ તો એક તો બે હજાર ચૌદમાં કામ શરૂ થયું, આજે બે હજાર ચોવીસ ચાલે છે, હજી સુધી એ પૂર્ણ થયો નથી. હજી પણ અમુક જમીન સંપાદનનો મુદ્દો પણ રેકોર્ડ ઉપર અત્યારે ચાલે છે. બીજી કામગીરી ચોમાસા દરમિયાન પણ એજન્સીઓ જે કાંઈ કરવામાં એજન્સીઓ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ એજન્સીઓ અન્ય એજન્સીઓને, પેટા એજન્સીઓને પણ કામ આપી દીધા છે એવું પણ જાણવા મળ્યું છે. અને જ્યારથી આ કામગીરી શરૂ થઈ છે ત્યારથી લઈને આજ સુધી છેલ્લા દસ વર્ષથી દર ચોમાસામાં તો પ્રજા હેરાન પરેશાન થાય જ છે, પણ ચોમાસા સિવાયના બાકીનો સમય જે છે શિયાળે ઉનાળે પણ હેરાન થાય છે. અકસ્માતો થયા છે, ઘણી બધી માનવ જિંદગીઓ, લગભગ હું ન ભૂલતો હોઉં તો એકસો ને બ્યાસી કે ત્ર્યાસી પંચ્યાસી જેટલા માનવ જિંદગી આમાં હોમાણી છે, જેના જીવ લેવાના છે અકસ્માતની અંદર. અને એ અકસ્માતમાં જે જીવ લેવાના છે એમાં પણ મોટા ભાગે લગભગ નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે જ આ અકસ્માતો થયા છે. ટેકનિકલ રીતે જ્યાં ઓવરબ્રિજ બનાવવા જોઈએ ત્યાં નથી બનાવ્યા અને જ્યાં નથી બનાવવા જેવા ત્યાં ઓવરબ્રિજ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે અને તેના કારણે પણ આ અકસ્માત ઝોન બની ગયો છે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. સાથ સોમનાથથી શરૂ કરીએ તો સોમનાથની વેરાવળની બાજુમાં સુંદરપરા પાસે જે ઓવરબ્રિજ બના બ્રિજ બનાવવામાં આવ્યો છે એ બ્રિજ પણ માની લો કે તૂટી ગયો છે, એમાં પણ તિરાડો પડી છે. ડોળાસા પાસે જે બાયપાસમાં ઓવરબ્રિજ જે બનાવવામાં આવ્યો છે એ પણ ત્યાં પણ માની લો કે તિરાડો પડી છે અને ઓલામાં થઈ છે. ઉના ખાતે રેલવે ઓવરબ્રિજ પાસે પણ મોટી તિરાડો પડી છે અને રોલ બેહી ગયો છે. અને બાજુમાં જે આપણે શું કહેવાય એને રેલિંગ જે કરીએ છીએ એ રેલિંગ પણ બાજુમાં બેસી ગઈ છે. એ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે. આગળ જતાં સામતેર રાવળ નદી ઉપર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે એ બ્રિજને તો હજી હમણાં જ પણ તાજેતરમાં બે ત્રણ મહિના પહેલાં જ ખુલ્લો કરવામાં આવ્યો છે અને એમાં મોટી તિરાડો પડી છે. એટલું જ નહીં પણ જે સિમેન્ટ રોડ કરવામાં આવ્યો છે એ સિમેન્ટ રોડમાં પણ મોટા મોટી તિરાડો દેખાય છે અને અત્યારે સામે આપણને નજર સામે દેખાય છે. આ પ્રકારના ભ્રષ્ટાચારના પોપડાઓ છે એ ગુજરાત સરકારના, ભારત સરકારના દેખાય છે. ગુજરાત સરકારના પણ દ્વારા જે કાંઈ રોડ રસ્તાઓ જે કાંઈ કરવામાં આવ્યા છે એમાંય પણ વ્યાપક પ્રમાણની અંદર ભ્રષ્ટાચારમાં આવે છે. આ બાબતે મેં અગાઉ એ જે ધારાસભ્ય તરીકે જે તે વખતે પ્રોજેક્ટ ડાયરેક્ટરશ્રીને ગાંધીનગર ખાતે રૂબરૂ રજૂઆત કરીને કે ભાઈ આમાં ગુણવત્તાવાળું કામ થતું નથી, જે કાંઈ મટીરિયલ વપરાવવું જોઈએ એ યોગ્ય મટીરિયલ વપરાતું નથી અને જેને કારણે આ રોડ થાય છે એ લાંબા સમય સુધી ટકશે નહીં. આવી રજૂઆતો એક જનપ્રતિનિધિ તરીકે મારા તરફથી પણ હું કરતો આવ્યો છું અને કરી છે, છતાં પણ એમાં જે કાંઈ સુધારો આવવો જોઈએ એ સુધારો આવ્યો નથી. અને આજે જે કોઈ કામગીરી જે થઈ છે એ સંપૂર્ણપણે હલકી ગુણવત્તાની થઈ છે. ઓછામાં ઓછા લગભગ સાડા પાંચથી છ હજાર કરોડ રૂપિયા જેવો આ સોમનાથથી ભાવનગર હાઈવે જે બનાવવામાં આવ્યો છે, નેશનલ હાઈવે જે બનાવવામાં આવ્યો છે, એની પાછળ ખર્ચ કરવામાં આવ્યો છે. એ ખર્ચનો વળતર લોકોને લાંબા સમય સુધી મળશે નહીં અને વધુ લોકોને નુકસાની અથવા સહન કરવાનું આવે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સોમનાથ જિલ્લામાં તો જે રસ્તાઓની હાલતની જે ગંભીર સમસ્યાઓ જે ઊભી થઈ છે એ દેખાઈ આવે છે. મીડિયાએ પણ બતાવ્યું છે, પ્રેસના મીડિયાઓ અને ચેનલો દ્વારા પણ જાણ કરવામાં આવી છે. મેં પણ સ્થળ ઉપર મુલાકાતો લીધી છે. પણ એ માત્ર ખાલી સોમનાથથી ભાવનગરના નેશનલ હાઈવે ઓથોરિટીનો જે રસ્તો છે એટલા પૂરતું જ આ મુદ્દો નથી. આ મુદ્દો અત્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના રસ્તાઓ પહેલાં જ વરસાદની અંદર અત્યારે ચાલવા લાયક રહ્યા નથી અથવા વાહન ચલાવવા જેવા લાયક રહ્યા નથી. અને દર ચોમાસાનો પહેલો વરસાદ ભરે એટલે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ મારફત કરવામાં આવેલી કામગીરીના ભ્રષ્ટાચારના પોપડાઓ દેખાય, ભ્રષ્ટાચારના ખાડાઓ દેખાય, ભ્રષ્ટાચારની તિરાડો દેખાય. આ અત્યારે એક સામાન્ય બાબત થઈ ગઈ છે. ગુજરાત સરકાર શા માટે ધડો લેતી નથી કે એક ચોમાસાની અંદર રસ્તાઓ ખરાબ થાય છે તો બીજા ચોમાસે એ રસ્તાઓ ખરાબ ન થાય એના માટે ગુજરાત સરકાર અને ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગનું જે છે ટેકનિકલ ટીમો જે છે એના મારફત કોઈ પ્લાનિંગ કરીને રસ્તાઓ ખરાબ ચોમાસા દરમિયાન ન થાય એના માટેનું પ્લાનિંગ શું થઈ શકે કેવી રીતે થઈ શકે? એના પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો તો કરવામાં આવે જ છે અને છતાં રસ્તાઓ ટકતા કેમ નથી? મોટા ભાગે હું મારો અનુભવ પ્રમાણે ચોક્કસપણે કહીશ કે હલકી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરવાને કારણે અને પૂરતું મટીરિયલ્સ વાપરવાને ન વાપરવાને કારણે આ પ્રકાર રસ્તાઓની આ પ્રકારની હાલત થાય છે. એટલે ભાવનગરથી સોમનાથ સુધીનો નેશનલ હાઈવેની ગંભીર પરિસ્થિતિ તો છે જ. એ પછી મહુવા પાસે જાઓ, તળાજા પાસે જાઓ, તમે રાજુલા પાસે જોવા જાઓ, તમે વિક્ટર પાસે રોવા તમે જોવા જાઓ, આ બાજુ તમે હેમાળ ગામ છે જાફરાબાદ તાલુકાની, ત્યાંની પણ ગંભીર પ્રકારની પરિસ્થિતિ છે. ત્યાંથી હેમાળથી આપણે ઉના વિસ્તારમાં આવીએ તો પણ ત્યાં ગંભીર પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને છે સોમનાથ સુધી છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના રસ્તાની હાલત આ જ પ્રકારની છે અત્યારે, અને દર ચોમાસાની અંદર લોકોને સહન કરવાનું આવે છે અને રૂપિયા ખર્ચો, પ્રજાના પૈસા ખર્ચો, એની સામે પ્રજાને વળતર મળતું નથી. ટેક્સ રૂપે લોકો પાસેથી અત્યારે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે. ટોલ ટેક્સની સાથે સાથે અત્યારે માની લો કે તમે આરટીઓની અંદર જાઓ તો એમાં એમાંથી પણ એનું ઉઘરાણા કરવામાં આવે છે. આરટીઓ મારફતે જે કાંઈ ટેક્સ આવે છે, જીએસટીના ટેક્સમાં ભરવામાં આવે છે. તો લોકો તો નાણાકીય રીતે ખર્ચ કરવાનો આવે છે, એ ખર્ચો કરે જ છે અને સરકાર લોકો પાસેથી ઉઘરાવે જ છે એક યા બીજી રીતે. પણ એ ઉઘરાવેલા પૈસાનો પછી ખર્ચ કર્યા પછી લોકોને તેનું વળતર મળતું જ નથી. એટલે સૌરાષ્ટ્રની અંદર પણ વ્યાપક પ્રમાણની અંદર રસ્તાઓનું મોટા પાયે ધોવાણ થયું છે અને એ ધોવાણની અંદર માત્ર ને માત્ર જે તે એજન્સીઓ જે કામગીરી કરે છે એ અને વહીવટી તંત્રમાં કામ કરનારા અધિકારી કર્મચારીઓની મિલીભગતથી આ રસ્તાઓનું નબળું કામ થાય છે એવું બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે. સરકાર આમાંથી બોધપાઠ લઈ અને ગુણવત્તાસભર રસ્તાઓ બનાવવા માટે સરકાર પ્લાનિંગ કરવું જોઈએ કે જેથી કરીને લોકોના ના પૈસાનો જે ખર્ચ કરવામાં આવે એનું વળતર પૂરેપૂરું લોકોને મળી શકે.